દલિત છોકરો હતો એટલે મારા પિતાએ મારી નાખ્યો. આ શબ્દો છે maharashtraની આંચલ નામની છોકરીના. દેશમાં આજે પણ જ્ઞાતિ જાતિના ભેદ ગયા નથી એ અહીંયા સાબિત થયું છે. આ ઘટના કોઈ ફિલ્મની સ્ટોરી નથી પણ વાસ્તવિકતા છે ને આ કોઈ કલ્પના પણ નથી, પરંતુ કડવું સત્ય છે. આ કહાની માત્ર આંચલ અને સક્ષમની નથી પણ 2025ના એ માનવીની છે જે ખૂબ આગળ હોવા છતાં તેની વિચારધારા નિમ્ન કક્ષાની સાબિત થઈ છે. સક્ષમને એટલે મારવામાં આવ્યો કે તેના જેવો તે નહોતો અને તેની જ્ઞાતિ અલગ હતી. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. પ્રેમ, પરિવાર અને પ્રેમીની હત્યા. ગમે એવો પ્રેમ હોય પણ જો પરિવાર સહમત ન હોય તો એક થવું અશક્ય છે. 21 વર્ષની દીકરી જેના પિતા અને ભાઈઓ દ્વારા પ્રેમીની નિર્દયતાપૂર્વક હત્યા કરી નાખવામાં આવી, છતાં તેણે કહ્યું કે મૃત્યુમાં પણ અમારો પ્રેમ જીતી ગયો અને મારા પિતા અને મારા ભાઈ હારી ગયા. આ કિસ્સો જોઈને તમને થશે કે સમાજ કેટલો ક્રૂર થતો જાય છે. આજે પણ આપણે દંભ અને જાતિવાદને દૂર નથી કરી શક્યા અને એ પણ સત્ય છે કે અમુક અંશે જ્ઞાતિ જાતિના વાળા આજે પણ અસરકારક ભૂમિકા ભજવી રહ્યા છે. જીવનમાં મહત્વનું એ છે કે તમે ગમતા વ્યક્તિ સાથે શાંતિથી જીવન જીવો, પણ આપણે સામાજિક વ્યવસ્થાઓ સાથે સંકળાયેલા વ્યક્તિઓ છીએ. આપણે રીતિ રિવાજો અને બંધન તથા સમાજના ડર અને બની બેઠેલાઓના મેણા ટોણા ન સાંભળવા પડે તેના ભય હેઠળ અન્યોના પરિવારના ચિરાગ અથવા તો આપણા સંતાનોની ખુશીની તિલાંજલિ આપી મોતના મુખમાં ધકેલી દેતા હોઈએ છીએ. માની લઈએ કે આપણે આપણા દીકરા દીકરીઓના પ્રેમ સંબંધ સાથે સહમત નથી, પણ કોઈને મોતની સજા આપવી એ દુનિયાના કોઈ વ્યક્તિને હક નથી. ધીરજ, સંવેદના, કરુણતા, માનવતા જેવા સદગુણો અત્યારે વિસરાઈ રહ્યા છે. ક્રોધમાં માણસ શું કરી બેસે છે ખુદને પણ નથી ખબર હોતી અને તેનું પરિણામ એટલું ભયાનક આવે છે કે ન તો માણસ જીવવા જેવો રહે છે ન મરવા જેવો. આવી જ ક્રોધ અને જ્ઞાતિના ભેદભાવની વિચારધારાએ maharashtraમાં પ્રેમને હરાવી દીધો છે. maharashtraના નાંદેડ શહેરમાં એક પરિવારે તેની પુત્રીના પ્રેમ સંબંધનો વિરોધ કરતા તેના પ્રેમીની હત્યા કરી. સક્ષમ અને આંચલ છેલ્લા 3 વર્ષથી પ્રેમ સંબંધમાં હતા. સક્ષમ આંચલના ભાઈનો મિત્ર હતો અને સક્ષમ છે આંચલના ઘરે અવારનવાર આવતો જ હતો. આ દરમિયાન સક્ષમ આંચલની આંખ મળી જતા એકબીજાની નજીક આવ્યા અને આંચલના ભાઈને આ વાત જરા જાણ થતા તેને આ પ્રેમ સંબંધ છે તેનાથી વિરોધ થયો અને સક્ષમ બીજી જાતિનો હતો અને આંચલ તેને ખરેખર પ્રેમ કરતી હતી અને કોઈનું તે સાંભળતી પણ નહોતી. સાથે જ આંચલનો પરિવાર સક્ષમની અલગ થવા માટે તેને દબાણ કરી રહ્યો હતો. આંચલ અને સક્ષમ કોર્ટ મેરેજ કરવાનો પ્લાન ઘડી રહ્યા હતા. જ્યારે આ વાત આંચલના પિતા ગજાનન મામલીવાડ અને તેના ભાઈઓને ખબર પડી ત્યારે તેઓને મળવાના બહાને બોલાવ્યો અને ખૂબ માર માર્યો. આ પછી તેના છાતીમાં ગોળી મારી દેવામાં આવી. આરોપીઓએ પથ્થરથી તેનું માથું પણ છૂંદી નાખ્યું. પ્રેમીની હત્યાની જાણ થતાં જ પ્રેમિકા તેના ઘરે ગઈ અને પ્રેમીના મૃતદેહ સાથે લગ્ન કરી લીધા. પ્રેમીના હાથે જ સિંદૂરથી પોતાની માંગ ભરી અને તેના ઘરમાં વહુ બનીને રહેવાના સમ ખાધા.
પ્રેમીના હત્યારાઓ પોતાના પિતા અને ભાઈઓ માટે મૃત્યુદંડની માંગણી કરતા પ્રેમિકાએ કહ્યું, તેના મૃત્યુ પણ અમારો પ્રેમ જીતી ગયો છે, મારા પિતા અને મારા ભાઈ હારી ગયા છે. પ્રેમિકાએ વધુમાં કહ્યું છે કે તેની સાથે લગ્ન એટલા માટે કર્યા કારણ કે ભલે સક્ષમ મરી ગયો હોય, પરંતુ તેનો પ્રેમ હજુ પણ જીવંત છે. પોલીસે આ મામલે 6 આરોપીની ધરપકડ કરી. આમાં ગજાનંદ બાલાજીરાવ મામલીવાડ, સાહિલ મામલીવાડ, હિમેશ જયશ્રી મદનસિંહ ઠાકુર, સોમેશ લાખા અને વેદાંતનો સમાવેશ થાય છે. એફઆઈઆર મુજબ આરોપીની શોધખોળ દરમિયાન પોલીસને મળતી માહિતી મુજબ કે પરભણીના માનવતમાં તેના સંબંધો પાસે રહેવા તે ગયો હતો. પોલીસના જણાવ્યા અનુસાર ગજાનંદ માવડીવાર અને સાહિલ ગજાનંદ માવડીવાર એકાવતરા હેઠળ ગુનો કરવાની વાત કબૂલી લીધી છે અને હવે આગળ કાર્યવાહી પોલીસે હાથ ધરી છે. આંચલે ક્યારેય કલ્પના નહોતી કરી કે બીજી જ્ઞાતિના છોકરા સાથે પ્રેમ કરવા બદલ તેને આટલી મોટી સજા ભોગવવી પડશે. તેણે એક સક્ષમ તાટે, એટલે કે વ્યક્તિનું નામ છે સક્ષમ તાટે, એક અલગ જ્ઞાતિનો છોકરો છે, તેની સાથે લગ્ન કરવાનું નક્કી કર્યું, પરંતુ તેના ભાઈ અને પિતા તેની વિરુદ્ધમાં હતા. તે પોતાની દીકરીના નિર્ણયને સ્વીકાર નહીં કરી શકે તેવી તેણે કલ્પના પણ નહોતી કરી. તેને થયું હશે કે મારા પિતા અને મારો ભાઈ સ્વીકારશે, પરંતુ અહીંયા આખી કહેવાય છે વિરોધાભાસ ઘટના બની. બીજી જ્ઞાતિના છોકરા સાથે લગ્ન કરવાનો આંચલનો નિર્ણય તેમને સમાજમાં બદનામ કરશે, માટે પરિવારજનો તેની વિરોધમાં હતા. આજે પણ સમાજમાં આવી વિચારસરણી રહેલી છે તે અહીંયા સાબિત થાય છે. આંચલનો ગુનો શું હતો? તે એક છોકરાના પ્રેમમાં પડી અને તેની સાથે રહેવા માંગતી હતી, પરંતુ તેના ભાઈ અને પિતાને તેમની દીકરીની આ ઈચ્છા મંજૂર નહોતી. આંચલના પોતાના જ લોકો તેના જીવનમાં વિલન બની ગયા હોય તેવી ઘટના ઘટી છે. તમારું શું કહેવું છે? કારણ કે હાલ આપણે ખૂબ આગળ વધી ગયા છે, ટેકનોલોજીના યુગમાં જીવીએ છીએ. જ્ઞાતિ જાતિના જે ભેદ હતા, ઉચ્ચ નીચના જે ભેદ હતા, એ ખૂબ કહેવાય છે કે ઘણા સમય પહેલા આપણે તેને મિટાવી દીધા છે, પરંતુ ક્યાંક તેના છાંટા હજુ પણ ઉઠતા દેખાઈ રહ્યા છે અને આવી ઘટનાઓ થઈ રહી હોય અને તેના પરિણામો ખૂબ ઘાતક આવી રહ્યા હોય તે આપણને દેખાઈ રહ્યું છે. આ ઘટનાને લઈને તમારું શું કહેવું છે? સમાજમાં જે દંભ વધી ગયો છે તેને લઈને તમારું શું માનવું છે? અને ખાસ કરીને કોઈ વ્યક્તિને મોતની સજા આપવું એક મોટો ગુનો છે અને તેમ છતાં પણ સમજવા છતાં આ સજા આપવામાં આવે છે, અન્યોના ઘરના ચિરાગ છે બુઝાવી દેવામાં આવે છે, તેને લઈને તમારું શું માનવું છે? કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. બાકી આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.